સોમાલિયાના કિસ્મોમાં કાર્ગો અનલોડ કરતી વખતે માંડવીના ત્રીસ વર્ષીય યુવાન હમીદ જુણેજા અકસ્માતે પડી જતા પગ અને સ્પાઇનમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. માંડવી વહાણવટા એસોસિએશનના પ્રમુખ ભોલુ શેઠે જણાવ્યું હતું કે માંડવીના સલાયાના વતની હમીદ જુણેજા નામનો ત્રીસ વર્ષીય યુવાન દુબઈના વહાણમાં ખલાસી તરીકે નોકરી કરતો હતો અને સોમાલિયામાં વાહનને ખાલી કરતી વખતે વાહન પરથી પડી જવાથી હાથમાં બે ફ્રેક્ચર થયા હતા. સાથે જ પગ અને કમરના ભાગે પણ અસ્થિભંગ સહિતની ઈજાઓ થતા તેમને કિસ્મો જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જુણેજા દુબઈના કતાર નામના જહાજમાં સોમાલિયા ગયો હતો. ઈજાગ્રસ્ત હમીદને સોમાલિયાની રાજધાની મોગાદિશુમાં ટર્કિશ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. સોમાલિયામાં ભારતના ઉચ્ચ કમિશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓ ટર્કિશ હોસ્પિટલના અધિકારીઓ સાથે સંકલન કરી રહ્યા છે અને એક નર્સની ગોઠવણી કરી છે, જે સોમાલિયાથી મુંબઈ સુધી જુણેજાને લઈ જશે. તબીબી પ્રમાણપત્ર અને વિઝા ઔપચારિકતાઓ પૂર્ણ કરવા માટે બે થી ત્રણ દિવસનો સમય લાગી શકે છે. હાઈ કમિશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે હમીદ જુણેજાને મુંબઈ મારફતે પોતાના વતનમાં મોકલવામાં આવશે. તો સોમવારે વહાણવટા એસોસિએશનને વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજને આ અંગે જાણકારી આપી હતી અને મદદની માંગણી કરી છે. માંડવી વહાણવટા એસોસિએશનના પ્રમુખ ભોલુ શેઠે જણાવ્યું હતું કે સોમાલિયાથી ભારતની કોઈ ફ્લાઇટ ન હોવાથી તેને ચાર્ટર પ્લેનમાં લઈ આવવાની ફરજ પડી છે, જે માટે ચાર્ટર પ્લેનમાં એક નર્સની વ્યવસ્થા કરાઈ રહી છે. અન્યથા સોમાલિયાથી હમીદને દુબઈ લઈ જવામાં આવશે અને ત્યારબાદ દુબઈથી તેને કચ્છ લઈ આવવામાં આવશે.
પણ બદકિસ્મત અમારી જે આ લોકો આજ મારા ભત્રીજા સાથે જે ઘટના ઘટી છે તે સોમાલિયાના એક કિસ્માયુ ગામમાં હતા. અનલોડિંગ વાહનનો ડિસ્ચાર્જ થતા થઈ થતાં એના જે ફાલકા આવે છે, ફાલકા ખુલગા ખુલ્લા રહી ગયા હતા તેને, અને આ છોકરાની જે નાઇટની ડ્યુટીથી બેની બેથી ચારની વચ્ચે એ બિલજસ પાણી જોવા ગયા હતા અને પાછો પરત આવ્યા ત્યારે એનો પગ સીધો ફાલકાની અંદર ગયો, એટલે સીધો વાહનના ધુરામાંથી એ ધુરામાં પડી ગયા, એટલે એનો લેફ્ટ સાઈડનો પગ પણ તૂટી ગયો અને પાછળની જે હડ્ડી આવે છે એ પણ તૂટી ગઈ છે, જેના હિસાબે એના બે પગ પણ બંધ થઈ ગયા છે ચાલતા, અને ધીરે ધીરે અઠવાડિયામાં અવાજ પણ બંધ થઈ ગયો છે. પણ હવે અમારી તો એક ગવર્મેન્ટ પાસેથી અમે બહુ રિક્વેસ્ટ કરી અને અને જે ગવર્મેન્ટ અમોને સાથ આપે, સાથ સરકાર આપે છે તે બદલ અમે ગવર્મેન્ટનો આભાર પણ માનીએ છીએ અને ખુશી પણ થાય છે કે અમારો સરકાર આટલી બધી અમારા માટે એટલી બધી મહેનત કરી છે. અને ત્યાં જે મોમ્બાસા નેરોબીમાં જે ઇન્ડિયાના જે હાઈ કમિશનર બેઠા છે, જેનું નામ છે કરણ જાધવ, એ પણ અમારા છોકરાઓ ઉપર બહુ સારામાં સારી મહેનત કરી છે. લગભગ અંદાજે કાલ તો નહીં પહોંચે, પરમ દિવસે મુંબઈ પહોંચી શકશે અને મુંબઈથી પછી લગભગ અમારો વિચાર એવો છે કે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન માટે એને ખસેડવાનો પ્રયત્ન ચાલુ છે.